નમસ્કાર દોસ્તો, બીજેપીનો એક નેતા છે અને આ નેતાને એવું હતું કે તેનો નાનો દીકરો છે તે તેનો નહીં પરંતુ અન્ય કોઈનો છે. તેની પત્નીને તે કહેતો હતો કે આનું ડીએનએ ટેસ્ટ કરાવીશ અને હું સાબિત કરી દઈશ, પરંતુ અચાનક તેને એવું કશું થઈ ચૂક્યું કે જેણે પોતાની જ પત્ની ઉપર રિવોલ્વર તાણી દીધી. તેની પત્ની છે તે તેના પગમાં પડી અને ભીખ માગતી હતી કે મારા બાળકોને છોડી દો, મને મારી નાખો પરંતુ બાળકોને છોડી દો. પરંતુ આ નેતાએ એક પણ ન સાંભળી. તેણે તમામ ત્રણ બાળકો અને પત્ની ઉપર ધડાધડ ફાયર કર્યું અને એમાંથી ત્રણ લોકોને મોતને ઘાટ ઉતાર્યા છે, જ્યારે એક જિંદગી અને મોત વચ્ચે જીવી રહ્યું છે. પરંતુ તેના ઉપર માત્ર આ ત્રણ હત્યાનો આરોપ નહીં, પરંતુ તેના માતા પિતા અને તેની ત્રણ બહેનો અન્ય પાંચ હત્યાનો પણ આરોપ છે. મતલબ કે કુલ આઠ હત્યાનો તે આ નેતા ઉપર આરોપ છે અને તેણે ત્રણ હત્યા તો સ્વીકારી લીધી છે. તો આવો જાણીએ આ નેતા કોણ છે, શું કારણે તેણે પોતાના બાળકો, પોતાની પત્ની ઉપર ફાયર કર્યું, એટલું જ નહીં પોતાની ત્રણ બહેનો અને પોતાના માતા પિતાની સાથે પણ તેણે કેમ એવું કર્યું, આ જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે. આ ખોફનાક અને ખતરનાક ક્રાઇમની ઘટના છે તે હાલમાં સામે આવી છે. તો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશનું સહારનપુર કરીને એક જિલ્લો છે. આ સહારનપુર જિલ્લાનું અંબેટા કરીને એક ગામ છે. આમ અંબેટા ગામનો એ બીજેપીનો નેતા યોગેશ રોહિશા, જે યુવા જિલ્લાનો તે પૂર્વ ઉપાધ્યક્ષ છે, ભાજપનો નેતા યોગેશ રોહિશા છે, તેણે એકવીસ તારીખના રોજ એના પોતાની પત્ની સાથે વિવાદ ચાલતો હતો ઘરની અંદર. તેની પત્ની છે તે તેને કહેતો હતો કે આ તારો નાનો દીકરો છે એ મારો નથી, એ બીજા કોઈનો છે અને આનો હું ડીએનએ ટેસ્ટ કરાવીશ અને હું સાબિત કરી દઈશ. આ બંને જણા વચ્ચે આ વિવાદ ચાલતો હતો. એકવીસ માર્ચ મતલબ કે થોડા દિવસ પહેલાં તે પોતાની પત્નીનો અંબુડો પકડીને ગલીમાં નીકળે છે, તેને ઘસડે છે. તેની પત્ની કહે છે કે લોકો જોઈ છે, આપણી આબરૂ જાય છે. ત્યારે તે શાંત થઈ જાય છે, તે ઘર આવે છે, એ દિવસ વીતી જાય છે. પરંતુ બાવીસ માર્ચના રોજ ફરી એક વખત બબાલ થાય છે. તેની પત્ની છે તે એક ગીત ગાતી હોય છે, મેં તો શ્યામ કી દીવાની હુઈ. આ ભજન છે તે તેની પત્ની ગાતી હોય છે. તેની પત્નીને કહે છે કે હવે ના ગાતી, મેં તો શ્યામ કી દીવાની હું, હવે તારા મોઢામાં શબ્દ ન હોવો જોઈએ. તેની પત્ની ચૂપ થઈ જાય છે, પરંતુ એ દિવસે તેને કશે જવાનું નથી હોતું આ બીજેપી નેતાને, જેના કારણે તે ઘરે હોય છે. કે જેટલી વખત તેની પત્ની સાથે સામનો થાય છે એટલી વખત એ ગીત છે તે ફરી વખત ગુનગુનાવતી હોય છે અને તેનો મગજ છે તે ઠેકાણે ન રહે. તે ત્રણ બાળકો છે તેના, એક અગિયાર વર્ષની દીકરી શ્રદ્ધા છે, તેને તે સ્કૂલેથી લઈ આવે છે દોઢ વાગે. ત્યારબાદ તેના બે દીકરા છે, દિવાંશ અને વિદાંશ, એક છ વર્ષનો છે ને બીજો એક નાનો છે. આ બંને બાળકોને પણ લઈ આવે છે. ત્યારબાદ ઘરનો દરવાજો મુખ્ય છે તે બંધ કરે છે અને તે ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાની લાયસન્સવાળી રિવોલ્વર છે તે લઈને આવે છે. તેની પત્ની તેનો ગુસ્સો આવો ક્યારેય જોયો નહોતો, તે તેના પગમાં ચોંટી જાય છે. તે ગીડગીડાવે છે, તે લબડે છે કે બાળકોને રહેવા દો, મને મારવી હોય તો મારી નાખો, પરંતુ આ નેતાને એના ઉપર દયા નથી આવતી. તે તેના પગમાં પડેલી પત્નીના માથા ઉપર ફાયર કરે છે અને તેની પત્ની નેહા છે તે ત્યાં જ ઢળી પડે છે. આ રાડ સાંભળીને, આ ધડાકો સાંભળીને તેની બાજુમાં જ રહેતો હોય છે તેનો ભાઈ અક્ષય, જે તેના કઝિન બ્રધર્સ હોય છે, તે દોડીને આવે છે, પરંતુ તેને એક રૂમની અંદર પૂરી દેવામાં આવે છે. તેની દીકરી શ્રદ્ધા દોડીને આવે છે, તેને ફાયર કરે છે અને એ દીકરી પણ ત્યાં જ અગિયાર વર્ષની ઢળી જાય છે. તે બીજા માળે હોય છે, ત્યાં બારીનો કાચ તોડીને આ દીકરીને નીચે શેરીમાં ફેંકવામાં આવે છે. ત્યારબાદ તેના બે દીકરા દિવાંશ અને વિદાંશ, આ બંને દીકરા ઉપર ફાયર કરે છે. બંને દીકરા પણ ઢળી પડે છે, તેને ગોળી લાગે છે અને તેને પણ ઉપરની બારી તોડીને નીચે ફેંકવામાં આવે છે. અહીંયા પર મોતનો માતમ છવાઈ જાય છે અને આ નેતા છે હવે પોલીસને ફોન કરે છે. પોલીસને કહે છે કે મેં મારી પત્ની અને બે ત્રણ સંતાનોને મોતને ઘાટ ઉતાર્યા છે, મેં મારી રિવોલ્વરથી તેને હત્યા કરી છે, મને પકડી લો, નહીંતર હું પણ સુસાઇડ કરી લઈશ. પોલીસ ગામ લોકોને વાત કરે છે, ગામના લોકો દોડીને આવે છે, પરંતુ તેને ગન તેના સામે રાખી અને તાકી અને કહે છે કે કોઈ પણ ખબરદાર આગળ આવ્યો તો ફાયર કરીશ. ગામના લોકો મજબૂર હતા. ત્યારબાદ બીજો ફોન કરે છે અન્ય પોલીસ કર્મીને, આખરે પોલીસ આવે છે અને આ નેતાની ધરપકડ કરે છે. પરંતુ માત્ર આ જ દિવસ નહીં, આવો જ એક દિવસ બે હજાર છનો હતો. જી હા દોસ્તો, આ જે યોગેશ રોહિસા છે તેના પિતાનું નામ છે રમેશ રોહિસા, તેની માતાનું નામ છે બાલાબેન. તેને ચાર બહેનો હતી, સોનિયા, મીના, સીમા, અનુ, આ ચાર બહેનો હતી. બે હજાર છના વર્ષમાં તેની બહેનના લગ્ન કરવાના હતા, જેમાં સોનિયા છે તે બીમાર રહેતી હતી, પરંતુ મીના, સીમા અને અનુ આ ત્રણ બહેનો હતી. એના લગ્નને લઈને તેના પિતા યોગેશ રોહિસા અને તેના પિતા રમેશ રોહિસા વચ્ચે કોઈ વિવાદ થાય છે, એ બાપ દીકરા વચ્ચે. બે હજાર સાતનું એ વર્ષ હતું. આ ત્રણ બહેનો, તેની ત્રણ મોટી બહેનો અને તેના માતા પિતા, એ બંને એ જ દિવસે કશું થઈ જાય છે અને પાંચ મોત આ ઘરની અંદર થાય છે. આ યોગેશ રોહિસાના ઘરની અંદર પાંચ મોત થાય છે. તેનું પીએમ નથી કરાવવામાં આવતું, પોલીસને જાણ નથી કરવામાં આવતી. પાંચે પાંચ શેહ છે તે એક સાથે ખડકી દેવામાં આવે છે અને તેને અગ્નિદાહ આપવામાં આવે છે. પોલીસને કોઈ જાણ કરે છે, પોલીસ દોડીને આવે છે, જેથી કરીને પીએમ કરી શકાય, આનું સાચું કારણ જાણી શકાય. પોલીસને રોકવામાં આવે છે, બીજી તરફ આગ લગાવી દેવામાં આવે છે, પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવે છે અને પોલીસને પીએમ નથી કરવા દેવામાં આવતું. આ પાંચેય ડેડ બોડીને બાળી દેવામાં આવે છે, પોલીસ ઉપર હુમલો કરવામાં આવે છે. આડત્રીસ લોકો સામે એફઆઈઆર પોલીસ દાખલ કરે છે, પરંતુ પોલીસ પાસે એવિડન્સ નહોતા મળ્યા, કારણ કે તે પાંચેય ચિતા છે તે સળગી ચૂકી હતી. કોર્ટમાંથી યોગેશ રોહિસા છે તેને ક્લીન ચીટ મળે છે અને તે ફરી એક વખત બહાર આવે છે. મતલબ કે તે આ કેસની અંદર નિર્દોષ છૂટે છે. તેના ઉપર આરોપ હતો, પોલીસની શંકા હતી કે પાંચેય તેની ત્રણ બહેનો અને તેના માતા પિતાને આ જ વ્યક્તિએ ઝહેર આપીને મારી નાખ્યા છે, પરંતુ પોલીસ મજબૂર હતી કે એવિડન્સ નહોતા. અને ફરી એક વખત આ ઘટના બની છે. તેને એવું હતું કે તેની પત્ની છે તે કોઈ વ્યક્તિ સાથે પ્રેમ કરે છે અને આ નાનો છોકરો છે એનો જ છે, અને શ્યામ નામનું જે ગીત ગુનગુનાવે છે તેનું હુલામણું નામ તેના આશિકનું શ્યામ છે, અને તેની ગુસ્સાના કારણે જ તેને પોતાની પત્ની અને ત્રણ સંતાનોને મોતને ઘાટ ઉતાર્યા છે. આ તેની બીજી પત્ની હતી. બે હજાર નવમાં તેની રેખા નામની પત્ની હતી, જે અચાનક એ એ પત્ની છે, પહેલી પત્ની, તેનું પણ મોત થયું હતું અને તેનું પણ કારણ બહાર નહોતું આવ્યું. છ છ મોત એ સમયે થઈ ચૂકી હતી. એના ઘરની અંદર ત્રણ બહેનો, તેના માતા પિતા અને તેની પત્ની. બે હજાર સાતથી બે હજાર નવની અંદર છ મોત થઈ હતી. હવે બચ્યા હતા તો આ યોગેશ રોહિસા, તેની નવી પત્ની, જે જે બીજી પત્ની તેને લગ્ન કર્યા હતા નેહા નામની છોકરીને, તેને ત્રણ સંતાનો થયા હતા, જેમાં શ્રદ્ધા અગિયાર વર્ષની હતી, દેવાંશ છ વર્ષનો હતો અને એક વેદાંશ કરીને છોકરો હતો. તો આ ચાર લોકો અને આ યોગેશ રોહિસા પાંચ લોકો બચ્યા હતા. ભૂતકાળમાં પાંચ લોકો મોતને ભેટ્યા હતા, પરંતુ આ પાંચ લોકોમાં ત્રણ બાળકોના મોત થઈ ચૂક્યા છે અને આ નેહા છે તેની પત્ની, તે હાલ જિંદગી અને મોત વચ્ચે હોસ્પિટલની અંદર અંદર ઝઝૂમી રહી છે. આ ચોંકાવનારી અને ખોફનાક ઘટના છે તે ઉત્તર પ્રદેશથી સામે આવી છે. માત્ર ઉત્તર પ્રદેશ જ નહીં પરંતુ દેશભરમાં આ ખબર જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે. દેશભરમાં સનસની ફેલાઈ છે કે એક બીજેપીનો નેતા છે જેણે પોતાના ઘરનો જ સર્વનાશ કરી નાખ્યો. દોસ્તો, આવી જ અવનવી ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સતર્ક રહો, સાવધાન રહો. ધન્યવાદ.